બોલ આદ્ય શક્તિ શ્રીબાઈ માત.
મારું નામ હિતેશભાઈ ભલગામા. આજે જે છે કે અમારો ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ શ્રી પ્રજાપતિ યુવા સંગઠન દ્વારા આયોજિત આ સાતમો સમૂહ લગ્નોત્સવ છે કે જેની અંદર 24 દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા છે આજરોજ. અને એની અંદર એમને અમે કરિયાવરમાં સૌથી વધુ પ્રકારની વસ્તુઓ જે છે એમને અર્પણ કરીએ છીએ દાનમાં, કે જેની અંદર સોના ચાંદીથી માંડી આધ્યાત્મિક અને મોટિવેશનલ સ્પીકરવાળા બુક્સ બધી એ પણ એમને અર્પણ કરીએ છીએ. અને સરસ મજાનું જ્ઞાતિ દ્વારા આયોજન થાય છે અને ખૂબ સાથ સહકાર છે.
કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત?
અને આની અંદર રાજકીય મહાનુભાવો અને ખાસ કરીને શ્રી આપણા મહામંડલેશ્વર 1008 શિવરામ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમને પણ આ આશીર્વચનો આપ્યા હતા. ઉપરાંત જે અમારા અન્ય રાજકોટ, જામનગર એના જ્ઞાતિ અગ્રણીઓ અને એ લોકોએ ઉપસ્થિતિ આપી અને આ પ્રસંગને શોભાયમાન કર્યો હતો.